હાય રે ભાજપ, હાય રે ભાજપ! વોટ ચોરી બંધ કરો. વોટ ચોરી નહીં ચલેગી. વોટ ચોરી એટલે દેશદ્રોહ. વોટ ચોરી એટલે દેશદ્રોહ. વોટ ચોરી એટલે દેશદ્રોહ. વોટ ચોરી બંધ કરો. નિખિલ નિખિલ સોલંકી આવે છે? નથી આવ્યો. અમન, અમન, તું લઈ લે, સ્પીકર લઈ લે.
કારણ કે એસઆઈઆર ની પ્રક્રિયા શરૂ થઈ ત્યારથી કોંગ્રેસ પાર્ટીના એક એક કાર્યકર્તા, આગેવાનોએ અમે સાથ સહકાર આપ્યો છે. કલેક્ટરને, ઈઆરઓને, એઈઆરઓને, બીએલઓને અમે સમર્થન આપ્યું, કારણ કે આ લોકશાહીમાં ફ્રી એન્ડ ફેર પ્રોસિજર થવો જોઈએ. પરંતુ ફોર્મ સાતમાં જે વાંધા લેવામાં આવ્યા, એમાં આ વડોદરા શહેરની વાત કરીએ તો સુડતાલીસ હજાર મતદારોનું નામ ડિલીટ કરવામાં વાંધા લેવામાં આવ્યા. અને એ ફોર્મ સાતનો દુરુપયોગ કરનારા કોણ? તો જે નામ એમાં લખ્યા છે, અમે એવું નથી કહેતા એ ભાજપના કોર્પોરેટર છે, પરંતુ એમાં જે એપિક નંબર લખેલા છે, એ એપિક નંબર, વડોદરા સિટી વિધાનસભાની વાત કરું તો વોર્ડ નંબર ચારના કોર્પોરેટર જે છે અજીત દધીચનું નામ છે, એમનો એપિક નંબર છે. વોર્ડ નંબર તેરની વાત કરું તો જે વોર્ડ નંબર તેરમાં બે કોર્પોરેટર જે છે, જાગૃતિ કાકા અને જ્યોતિ પટેલ, એમના એપિક નંબર છે. બીજું, જે નવા શિક્ષણ સમિતિના ચેરમેન બન્યા આદિત્ય પટેલ, તો એમાં એમનું પણ નામ છે અને એપિક નંબર છે. તો જો એમના એપિક નંબરનો કોઈએ દુરુપયોગ કર્યો હોય તો ભાઈ, તમે પોલીસ ફરિયાદ કરો ને. પરંતુ મને શંકા છે, મને શંકા એ છે કે પેલું કહેવાય ને કે ચોર કી દાઢી મેં તિનકા. આ લોકોને દુખે છે પેટ અને કૂટે છે માથું. કોર્પોરેશનની ચૂંટણી આવી રહી છે. વડોદરાની પ્રજાએ મન બનાવ્યું છે કે ભાજપનો ગરબો ઘેર કરવાના છે અને કોંગ્રેસ આવી રહી છે, ત્યારે કોંગ્રેસને ચૂંટણી હરાવવા માટે ઇલેક્શન કમિશન અને ભાજપના મેળાપીપણાથી આ લોકો મતદારોનું નામ ડિલીટ કરવા માંગે છે. અમે એવું નહીં થવા દઈએ. કોંગ્રેસ પાર્ટી, અમે આ લોકો માટે લડીશું. અને સૌથી મોટી વાત કે વડોદરાના બોલકના સાંસદ કે જેમને જેમને આખા ગુજરાતના કંઈક એસઆઈઆર ની પ્રક્રિયાના કંઈક કોઓર્ડિનેટર બનાયા, તો મને તો શંકા જાય છે કે શું સાંસદે તો આ લોકોને આવી કોઈ ટ્રેનિંગ નથી આપીને કે તમારે આવી રીતે ચૂંટણી જીતવાની છે, જે રીતે બિહારમાં, હરિયાણામાં, મહારાષ્ટ્રમાં તમે ચૂંટણી જીત્યા? પણ અમે અહીંયા એવું કહીએ છીએ કે તમારે જો આવી રીતે ચીટિંગ કરીને ચૂંટણી કરવી હોય તો બંધ કરો લાખો કરોડોના તાઇફા, બંધ કરો આ ખર્ચા. પ્રજાને તો ખબર પડી ગઈ છે કે તમે લોકો ચીટિંગ કરીને ચૂંટણી અત્યાર સુધી જીત્યા છો, પણ હવે કોંગ્રેસ પાર્ટી તમારી સામે ઊભી છે. ફોર્મ સાતના નામે ખોટા વાંધા વાંધા લેનારાની સામે.